સુરત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સુરત કલેક્ટર ને આવેદનપત્ર અપાયું હતું તો આવેદન પત્ર માં જણાવાયું કે સરકાર દ્વારા હીરા ઉદ્યોગના રત્ન કલાકારોના બાળકો માટે જે શિક્ષણ સહાય યોજના જાહેર કરી હતી શિક્ષણ સહાય યોજનામાં અંદાજે છવ્વીસ હજાર જેટલા ફોર્મ નામંજૂર કરવામાં આવ્યા છે જેના કારણે ઘણા સાચા ગરીબ રત્ન કલાકારો શિક્ષણ સહાય તેર હજાર પાંચસો રૂપિયાના લાભથી વંચિત રહી ગયા છે તેમણે પણ મંદીમાં રાહત પેકેજનો લાભ મળવો જોઈએ જેથી જે છવ્વીસ હજાર ફોર્મ રદ કરવામાં આવ્યા છે તેને મંજૂર કરવામાં આવે અને જરૂરિયાતમંદ અને સાચા હકદારોને યોજનાનો લાભ મળે તેવા હેતુથી ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતની ટીમ તેમજ મોટી સંખ્યામાં રત્ન કલાકારો સાથે મળીને આવેદન પત્ર આપી રજૂઆત કરાઈ હતી મારું નામ છે ભાવેશ કા ડાયમંડ વર્કર યુનિયન વેસ્ટ હવે મેં શું રજૂઆત દેના આવે રજૂઆત એવી છે ગુજરાત સરકાર દ્વારા જે શિક્ષણ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું એ શિક્ષણ રાહત પેકેજની અંદર સુરત ખાતે સુમોતેર હજાર કરતાં વધારે ફોર્મ ભરવામાં આવ્યા હતા સુડતાલીસ હજાર કલાકારોના પચાસ હજાર ફોર્મ પાસ કરવામાં આવ્યા છે પરંતુ છવ્વીસ હજાર ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે એ છવ્વીસ હજાર ફોર્મને ફરી પાસ કરવા માટે આજે ગુજરાતના મુખ્યમંત્રીને સુરત કલેક્ટર મારફતે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે જે છવ્વીસ હજાર ફોર્મમાં મધ્યમ વર્ગના રત્ન કલાકારો છે ભાડે રહે છે પોતાના ઘરના ઈએમઆઈ ચાલે છે એવા પણ રત્ન કલાકારોના ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે તો એને પણ પાસ કરવા માટે આજે સુરત કલેક્ટર સાહેબ સમગ્ર મેં ગુજરાતના મુખ્યમંત્રીને આવેદન શામા માટે નાની અમથી ભૂલના કારણે રિજેક્ટ કરવામાં આવ્યા છે તો આ નાની ભૂલ સરકારના જીઆર અધિકારીઓના સમજતા મહિના થાય છે તો આ તો રત્ન કલાકાર તો રત્ન કલાકારોની આવી નાની ભૂલના કારણે મોટી સજા ન દેવાય ગુજરાત સરકારને એ પણ કહેવા માગુ છું આવનારા સમયની અંદર ઇલેક્શન આવે છે આ રત્ન કલાકાર સમગ્ર ગુજરાતમાં વર્ચસ્વ ધરાવે છે છવ્વીસ ફોર્મ કઈ રીતે તમારે પાસ કરવા તમારે જોવાનું છે આવનારા સમયમાં ઇલેક્શન આવે છે એટલામાં સમજી જવું